વાંકાનેરની અંદરમાં સ્માર્ટ કાર્ડ સત્યમ હોસ્પિટલ જે પુલ દરવાજા પાસે, મણિકર્ણી મંદિર પાસે સત્યમ હોસ્પિટલ, જે મોરબીની અંદરમાં પણ સારામાં સારી હોસ્પિટલ છે અને વાંકાનેરની અંદરમાં જે આ સત્યમ હોસ્પિટલ મણિકર્ણી મંદિર પાસે આવેલી છે, જેને સ્માર્ટ કાર્ડ બહાર પાડ્યું છે. જે સ્માર્ટ કાર્ડના જે ફાયદાઓ જે છે એ અગણિત છે. આજે જ સ્માર્ટ કાર્ડ ખરીદો અને તમારી જીવનશૈલીમાં આવનારા પરિવર્તનના સાક્ષી બનો. વધુ જાણવા અને તપાસ કરવા માટે, સ્માર્ટ કાર્ડ માટે સાઇન અપ કરવા માટે અમારી વેબસાઇટની મુલાકાત લો અથવા નીચેનો ક્યુઆર કોડ સ્કેન કરો અને અમારી એન્ડ્રોઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરો. માટે આપ જે મિત્રો જે છે એને ખરેખર સત્યમ હોસ્પિટલની જો વાંકાનેરની સારામાં સારી સુવિધા જોતી હોય તો આપ સત્યમ હોસ્પિટલનું આ કાર્ડ ખરીદો એવી BHATI TV પણ આપને ભલામણ કરે છે કે જેની અંદરમાં અગણિત ફાયદાઓ છે અને આપ સત્યમ હોસ્પિટલે મળી અને આપ એના જે ફાયદાઓ જે સ્માર્ટ કાર્ડના એ જાણશો તો તમને થશે કે ના, ખરેખર આ સ્માર્ટ કાર્ડ આપણા જીવનશૈલીને બદલી નાખશે એવું આ સ્માર્ટ કાર્ડ છે અને એની અંદરમાં અવનવી વસ્તુઓ પણ આપને મળવાની છે. તો જે આ સ્માર્ટ કાર્ડ જે છે એ વિશે અહીંના ડૉક્ટર પણ શું કહે છે એ પણ આપણે જાણવાના છે કે આખી આ કાર્ડની શું વ્યવસ્થા છે, કઈ રીતે આપણને ફાયદો થાય છે, કઈ રીતે આપણે એને વાપરી શકવાના છે, ક્યાં ક્યાં હોસ્પિટલોમાં એનું આપણને સારામાં સારું વળતર મળવાનું છે અને બીજી આપણને ધારો કે કોઈ ખાવા પીવાની વસ્તુ છે, કોઈ બીજી વસ્તુઓ જે છે, આ પણ એની અંદરમાં તમને ફાયદો થવાનો છે. અને આવી સરસ મજાની અત્યાધુનિક વાંકાનેરમાં સત્યમ હોસ્પિટલ છે, એની અંદરમાં તપાસ પણ તમને ફ્રી મળવાની છે. કેટલી ફ્રી મળશે, કેવી રીતે મળશે, એ બધું જ અહીંના જે ડૉક્ટર જે છે એ આપને જણાવવાના છે. એટલે આપણે બધું જ આ જાણી અને જો આ ક્યુઆર કોડ છે, એના મોબાઈલ નંબર છે, એ આપ નોંધ કરી લ્યો અને ખરેખર આપ ડૉક્ટર સાહેબને આપણે સાંભળીએ કે તેઓ શું કહે છે.
નમસ્કાર વાંકાનેરના રહેવાસીઓ, વાંકાનેરના લોકો માટે ખુશખબરી છે. મોરબીનું જે સફળ સ્ટાર્ટઅપ સ્માર્ટ કાર્ડ, જે મોરબીમાં સફળતાપૂર્વક બે મહિનાથી રનિંગ છે અને ઘણા લોકોએ લાભ લીધો છે, એ હવે આપણા વાંકાનેરમાં પણ આવી ગયું છે.
સત્યમ હોસ્પિટલ વાંકાનેર સ્માર્ટ કાર્ડ સાથે જોડાઈ ગયેલી છે. સ્માર્ટ કાર્ડ સાથે મેળવો પાંચ વખત આખા વર્ષ દરમિયાન બતાવવાનું ફ્રી, ત્રણ વખત ઇસીજી ફ્રી, ત્રણ વખત સુગર ફ્રી, આ બધી જ વસ્તુઓ તમને મળશે સ્માર્ટ કાર્ડ સાથે. એ સિવાય આ સ્માર્ટ કાર્ડ રાજકોટની, મોરબીની નામાંકિત હોસ્પિટલો જેમ કે ક્રિષ્ના હોસ્પિટલ મોરબીની, સત્યમ હોસ્પિટલ, શિવમ હોસ્પિટલ, રાજકોટની સ્ટર્લિંગ હોસ્પિટલ, ગોકુલ હોસ્પિટલ, જ્યાં સુપર સ્પેશિયાલિસ્ટ લોકોમાં હજારો હજારો રૂપિયાની ફીસ હોય છે, જે સ્માર્ટ કાર્ડ દ્વારા સાવ તદ્દન મફત, કોઈ પણ રાહત, કોઈ પણ ચાર્જ ચૂકવ્યા વગર તમે મફત બતાવી શકો છો. આ તો થયું આરોગ્યની બાબત. એ સિવાય તમે સ્માર્ટ કાર્ડ સાથે જોડાયેલા પચાસથી ઉપરના પાર્ટનરો સાથે તમે આકર્ષક ઓફર મેળવી શકો છો. સ્માર્ટ કાર્ડ વાંકાનેરમાં સત્યમ હોસ્પિટલ વાંકાનેર ખાતે ઉપલબ્ધ છે. તમે સ્માર્ટ કાર્ડ લઈ શકો છો અને એનો વધુમાં વધુ લાભ લઈ શકો છો. અમારો એવો ઉદ્દેશ છે કે તમે એક હજારની સામે ઓછામાં ઓછો દસથી પંદર હજાર રૂપિયાની તમે બચત કરો. આરોગ્ય તો સાવ ફ્રી જ થઈ ગયું છે સ્માર્ટ કાર્ડ સાથે. આ સિવાય તમારે કોઈ જમવું હોય તો રેસ્ટોરન્ટમાં ડિસ્કાઉન્ટ છે, અમુક જગ્યાએ ફ્રી પિઝા છે, અમુક જગ્યાએ ફ્રી ઢોસા, સલૂનમાં ડિસ્કાઉન્ટ છે. વાંકાનેરની નવી નવી હોટલો આમાં જોડાશે. રાજકોટનું ક્રિષ્ના વોટર પાર્ક આપણી સાથે જોડાઈ રહ્યું છે, એમાં તમને આકર્ષક ઓફરો મળશે ઉનાળામાં. આ સિવાય જેમ જેમ આમાં નવા નવા પાર્ટનરો જોડાતા જશે એમ એમ તમને વધારે ઓફરોનો લાભ મળશે. કે જ્યાં તમે જોઈ શકો છો ચાલીસથી વધારે પાર્ટનરો આમાં છે. એપ્લિકેશન અને વેબસાઇટમાં તમને લાઈવ અપડેટ મળતી રહેતી હોય છે. સ્માર્ટ કાર્ડ ખરીદવા માટે કોઈ બેંક સાથે ટાઈઅપ નથી કરવાનું હતું, જેથી તમને કોઈ ફ્રોડ કરવાનું કે બેંકમાંથી બેલેન્સ કાપવાની આવું કોઈ ઝંઝટ રહેતી નથી.
બરાબર.
ખાલી સ્માર્ટ કાર્ડ બતાવવાનું એ તમારો ગેટવે થઈ ગયો છે.
અને મોબાઈલમાંથી તમારે આને ઓલું કરવાનું તો કઈ એપ્લિકેશન છે તમારી એમાં?
મોબાઈલમાં એપ્લિકેશન તમે પ્લે સ્ટોરમાં સ્માર્ટ કાર્ડ નામ લખીને તમે ડાઉનલોડ કરી શકો છો.
હા,
વેબસાઇટમાં તમે સ્માર્ટ કાર્ડ ડોટ કોમથી વેબસાઇટ વિઝિટ કરી શકો છો.
બરાબર.
આઈઓએસની વેબ એપ્લિકેશન અત્યારે કમિંગ સૂન છે, એન્ડ્રોઈડમાં તમે ડાઉનલોડ કરી શકો છો.